ચાલો ભાઈ, આગેવાનો એકન ઉભા રહ્યા છો તમે. રામ રામ.
સપાટો બોલાવી દીધો યાર ગામમાં.
શું વાત થી પણ હું થયું?
અરે કોઈ દારૂ નું નામ લે ને છક્કા છૂટી જાય એના.
ના હોય, આપણા ગામમાં પણ દારૂ વેકાવો જ ના જોવો પેલા તો.
ત્યારે કારણ કે રાડ એટલી છે કે કે કોઈ પીતો હોય ને ધોકાવાળી છે વાત જ નથી કરતા કે.
અને દેવરવાની જ રાખવાની સીધી.
અરે બહુ સારું કર્યું છે. ગામના છોકરાઓ કેટલા બધા આમાં પાયમાલ થઈ ગયા,
એટલે તમે
હમ
નાના નાના છોકરા.
ગોમબા જ ઓટો તો મારો છો ને અંદર બે જણા.
ત્યારે
મારી ઓટો તો મારી છે, જોઈએ છે.
દારૂ કોઈ પીતું જ મને કહી દેવાનું તમે તાર.
તમને તરત ફોન કરી દઈશું તમે તમે હા ત્યારે
હા
મારે આ બાજુ જ છે કોલેજ.
એટલે આ બાજુ રાઉન્ડમાં નીકળ્યા છો.
હા હા, તઈ તાર ઓટો મારતા હો, હું આવું થોડી વાર રહી.
સારું, અમે જોતા તારા કઈ
હા હા, થોડી મીટિંગ છે ને મારે, આવું પતાઈ.
એ બાજુ એવું હોત તો તમને તરત ફોન કરીએ.
એ હા હા, સો ટકા. હા.
અને આ પેલો ટેણીયો કહેતો હતો કે મગન કાકા કરીને કોક છે એ માલ વેચે છે.
ઈ કણ કે ઈ કણ કે મળે, પણ આમ તો કે ગામમાં બંધી છે, પણ એક મગન કાકો છે, ઈ કણ હેરાય દારૂ પર વેચી કે આપણે તપાસ બતાવી ને કે આ ખૂણામાં જજો, ખૂણામાં ચોક છે કે આપણે જોઈએ, તપાસ કરીએ, દેખાય સવાનું.
બંધી એ એ રે ખોનગી વેચી કોક. હા, આ બાજુ રસ્તો છે ચોક. આમ તો દેખાય ખરું.
આમ તો આપણે અજાણ્યા ગામમાં એટલે આવું જાણા
લે આરો ડોહો કોક ફરે છે તો ખરો લે, નહીં?
પણ તો ખરો એ રહ્યો પીછે મગન કાકો શું કોણ છે નામ મારા જોડેથી દારૂ એક બોટલ લેતા આવીએ આપણે, બેઠા બેઠા તો પીએ.
હા, એવું એ રેડ લાગે છે, ડોહો લાગે છે. હા, જોજો આવો પછી કોઈ ગોમનો ના હોય, પણ હોય તો જે બંધી છે એક બાજુ અને હારા ગોમ વાળા ભારી જાય ને તો હારા ટોકાવાળી કર પછી મારા હારા એને ઓળખ્યા વગર ચોર ચોર સમજીને ઠોકીએ ખરા.
બંધી છે છોકરી કે છોકરાએ કીધું પણ બંધી છે એમ કે છે ધોકાવાળી ના કરે આપણને.
તો ગોમ વાળા તો હા કે તો અહીં મારા હારા ચોરો શીખવું છે.
આપણે બહાર ના અમારે તો ઓળખતા તો ઠોક રાતે આ ચોથી આયા ચોર સમજીને મારવા માંડ.
હમ ચોરનજી મારવા માંડી તો.
એ કાકા દારૂ બારૂ છે?
અને આ મગન કાકા તમારું નામ?
ઓ શું કામ હતું બોલો?
દારૂ લેવો હતો અમારે.
મારા માલ જોવો છે યાર.
આનો માલ વાયો જોઈ બોલો, વિચારી ચોથી આવ્યો.
અમે આ બહારના છીએ પણ એક ટેણીયો અમને મળ્યો ને એને કીધું કે એક ખોનગી મગન કાકા કરીને વેચી છે.
કોઈ દારૂ વાળું ન મળે, પોલીસ વાળા વાર પાડી ગયા છે.
એટલે અમે આયા બહારના છીએ, અહીંના નહીં. એ તો પારથી પણ તાર
પણ અમે લઈને જતા રહ્યું,
અમે હલવાઈ રહ્યા કે તમે દારૂ લેવા આવ્યા તે
બધા હાલી તો મને યાર
પણ અમે નહીં ઉભા રહીએ.
હું બહુ વધારે હાલશો?
તાન હોય તો હાલો ને, મને જવું છે એટલે વિહોમ જવાનું છે.
ચમ તે વિવમ જવું હોય તો દારૂ જ પીવો પડે.
થોડી બાતમી તો મારી મળી કે ભાઈ એક છોકરું હતું તે થોડી લાલચ આવી કીધું અમોન એક મગન કાકા કરીને છે ને તો અઠે બેઠા છે, એ જો એ રે છે, એ ખાનગી જ વેચી છે, એ જાહેરમાં
એ એ વેપાર કર્યો છે ખાનગી
ચિયો જોવો છે તમારા?
નહીં વેચાય. અમારે કેટલા વાળું છે મોટું કે નેણા, ચમનો ભાવ છે?
હાલ તો જો ભાઈ, તો પોલીસ નું પેલું પેલું ચાલે છે, રેરો બહુ પડ્યું છે અમારે.
ઓહો ઓહો,
તે બોલો ચિયો જોવો?
આપણે તો કેવું લે મોટું લેવું ને લેવું છે
ને બાપુ છે ને નાનો ને મોટાનો
ને ભાવ બતાવો ને, ચિયો ચિયું છે, સિગ્નેચર છે કે વિસ્કી છે કે તાને ચોનું છે?
કોઈનો દારૂ નહીં, ફોરેન નું હતો.
ઓહો, તો તો મોંઘું યાર.
મોગુલ હજાર રૂપિયા બાટલી એક,
ઓ મારા હા, પેલું નેના નેનું કેટલા વાળું છે?
એનો આઠસો વાળું,
એ લઈ લ્યો.
હા તો એ એ લઈ લે ને, એ બે લેવાની કે એક
હા, બાબુ થઈ ગયો. એક એક લઈ લો ને, અત્યારે તો પછી એવું લાગશે ફરી આવીએ પાછા.
લે?
આઠસો વાળું હતો.
હા,
ઓ મારા હારો,
અને કોઈને કહેતા નહીં ને કે ભૂકા નીકળી જશે.
નહીં કે અમે તો હંતાડી તો એક જ એક જ હંતાડીને જશું અમે તો.
એક જ લેવું છે? લ્યો આઠસો બરોબર.
અમે કોઈ કહેવું નહીં, અમે તો અઠા બેહીને પીવ્યું.
હા, અમે તો અઠ બે પી લઈને જતા રે.
આટલા એરિયામાં તો દેખાવા ન જોવું.
હા હા, અમે તો જતા રહેવાના લઈને અહીંથી આમ, તમારું નામ નહીં આવે હો, ચિંતા ના કરતા.
નહીં બેસીએ, નહીં પેલ બાર બહાર જતા રહ્યું, તમારું નામ નહીં આવે,
અમે તો લઈને પીને જતા રહીશું તો.
જતા રહ્યું. અમે કોઈ ભારવાય નહીં દે, અઠા બેહીને પી લે.
હા હા, હમ હમ ચોક બેહીને પીવા
આપણે કોઈને ખબર પડે નહીં ને પી લેવાનું.
એમ નહીં તો અઠ જઈને પી લઈએ એટલે હું કોઈ ભારાય નહીં, કોઈ નહીં, અને ગોમનું કોઈ આવે નહીં કે કશું નહીં.
હા, ઓઠ જ ભાઈ અવરમાં જતા રહીએ. હા, એમનો કોઈ ભાર નહીં આપણને, એવી જગ્યાએ જઈને બેસીએ ને.
હા તાણે બસ પેલા ઓટલા પર બેસી ગયું.
હા હા, કોઈ ભાર જ નહીં, ઝાડમાં જઈને બેસી જઈએ.
હમ આવો એ બાજુ. હા આવો.
હા,
હવે ગોમનું કોઈ દેખાતું એ નહીં અને પીનલ કરીને જતા રહીએ, હું તો કહું છું ફટાફટ.
કોઈ દેખાતું નહીં આટલામાં.
હો લાવ. હમ નીચે બેસી જવું, ઘાસમાં બેસી જાવ, લુગડા બગડી. એ રામ.
એ ભાઈ, એ શું કરો છો?
ઓ કાકા બોલો.
ક્યાંથી આવે છો?
અમે બહાર ના છીએ કાકા.
અમે બહારના છીએ અમે.
અને
એ પૂછ્યા કે કેમ બેઠા છો ને?
બસ આ પાણી પીતા ઠંડુ થોડું તરસ લાગી હતી તે.
પાણી છે દારૂ છે?
હા, દારૂ નહીં, પાણી
પાણી છે, પાણી છે, પાણી
સાચું બોલજો હો.
પાણી છે.
છે, જોવો ને
તમે તો જુઓ છો જરાક.
લાવો છો.
પાણી છે ને એ કશું.
હા હા હા, તો તો ખરા બાપા, તમે આ આ તો જો લાવો છો.
એટલે આ ભગવાન માથે રાખે.
અરે પાણી છે તો.
અલ્યા પણ
દારૂ છે,
બોલો, સાચું
અરે પાણી પેલા,
દારૂ છે.
બોલો, આવી રીતે ન હોય.
અરે પાણી પેલી દુકાનથી લઈને આયા.
કોઈ નહીં, દારૂ છે,
દારૂ નહીં,
અરે આમાં તો કોઈ દારૂ
દારૂ છે.
તમને ખબર છે અહીંની પ્રથા ખબર છે?
ના, અમારે કશી ખબર નહીં.
ના
આ ગામમાં બિલકુલ બંધ છે અને ઓલા મુખીને ખબર પડી હોય ને, અરે ધોકા સિવા કા નથી કરતો માણા.
મૂકી ખબર પડે પતા પી નાખજે. એ પૂછતા નહીં, લાકડી મારવા જ મંડે પેલા.
અરે ફટકારવા જ માંડે છે સીધા પોલીસ સ્ટેશન ભેગા.
પણ અમારે શું ખબર તમારા ગામમાં બંધી છે તો અમને હોય જ નહીં ને.
હા, મને ખબર જ નહીં બનતી છે એવું.
અને આપણા બોટલ લઈ લો અરે એટલે મૂકીને દી.
લાવ લાવ બોટલ લાવ.
એટલે ટેણીઓ એક ટેણીઓ મળે તો એને કીધું કે અમારા ગામમાં એક કોઈક મગન કાકા કરીને છે તો અહીં લઈ આયા.
આ થોડું પીવા તો ક્યાંથી લાયા છો ને? હા, એ પી લો હજી પૂરું.
પી નાખો, પી નાખો, લા ખબર લા પી નાખો. હમણાં ખબર પડે તમે મૂકી આલો.
આમ થાય ધોકા પડવાના જ છે.
પીવો છો? હા, આપણે આપવા દો. પણ કહું મૂકીને આપણે વાત છે.
નાના બોલાવી જ લેવાનું કે ભાઈ આવી રીતનું સર આ માણસો કોક છે, સાંભળતા નથી કે આના ખેતરમાં ગીરી
અને ખેતરમાં જો ને,
હા, મને તો ખબર નથી મળે છે, પણ એક
ગયા મારા.
ખેતરમાં અમે જોવા ના ખબર પડે કે દારૂ
એક
આ તમને કોણે બતાવ્યું?
એક
ક્યાં લાયા આને?
અમારે એક ટેણીઓ મળ્યો તો એને બતાવ્યું તો મળે છે તો તમે લઈ આવજો.
એક એક ટેણીયું આવ્યું, એને બતાવ્યું કે કોઈક મગન કાકા કરીને છે, ઈ કે કરીને જતા રહેજો કે ખાનગી ચાલે છે, મારા ગામમાં તો એ વેચાતો નહીં.
નથી આ કર્યું એક તો કોઈ.
હા, એક મગન કાકા કરીને હતા,
કઈ કોણ વેચે છે?
છે પેલી બાજુ
એથી લઈ આયા અમે.
ભાઈ આપણે ગમત છે
એથી લાયા હતા અમે.
ઓ ના, બ્રહ્મની ભાગોળથી આગળ ચરો નહીં પેલો,
ત્યાં રામસ હશે,
તો તપાસ કરવી પડે,
હા ગામમાં નહીં, એથી આગળ એક ચરો છે ને, પેલો જૂનો મકાન છે ખંડેરો, એથી લાયા અમે.
ત્યાં રામસ હશે ખંડેર.
તો તપાસ કરવી પડશે, મુખી બોલાવવા પડશે.
અને તમે હે ને મહેરબાની કરીને નીકળી જાઓ, નકર માથાકૂટ થઈ જશે.
તો
ઓલા મૂકીને ખબર પડશે, ધોકાવાળી કરશે, પછી અમારું નામ દેતા નહીં.
તો શું કરશું તાન?
એ પૂછતા નહીં.
આપણા.